પ્રેમ સંબંધમાં યુવાનની હત્યા, ભાગીને લગ્ન કરવા જતા પરિવારે પકડ્યા. યુવતીના પરિવારજનોએ પ્રેમીનું ઢીમ ઢાળ્યું. ગામડાઓમાં આજની તારીખે પણ પ્રેમ સંબંધ એક ગુનો માનવામાં આવે છે. જો છોકરો પકડાઈ ગયો તો તેની ન થવાની હાલત થાય છે. વધુ એક ઉદાહરણ બોટાદથી સામે આવ્યું છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઢસા ગામે પ્રેમ સંબંધમાં યુવાનની હત્યા થઈ છે. ઉમરાળા તાલુકાના ટીંબી ગામના જનકભાઈ કોતર, કે જેમને ટીંબી ગામની પિયુ નામની યુવતી સાથે એક વર્ષથી પ્રેમ સંબંધ હતો. પિયુએ જનકને તેની સાથે લઈ જવા માટે કહ્યું હતું. જનક તેને લેવા ગયો અને ત્યારબાદ તેના પરિવારજનોના હાથમાં આવી ગયો હતો. પરિવારજનોએ તેને આંતર્યો અને ત્યારબાદ ખૂની ખેલ કર્યો. જનકની હત્યા થઈ હતી. બનાવ અંગે પોલીસે 8 લોકો સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી.
ઢસા પોલીસ સ્ટેશન ખાતે આજે મરણ જનાર છે જનકભાઈ વિનોદભાઈ કોતર, તેમની હત્યા થઈ હોય તે અંગેની હાલમાં પ્રાથમિક ફરિયાદ છે તે પોલીસ સમક્ષ આવી છે. તેમાં જે ફરિયાદી સાગરભાઈ ધીરુભાઈ કેરાસિયા છે તેમના દ્વારા આ ફરિયાદ આપવામાં આવી છે. આ બનાવની વિગત જોઈએ તો આજે મરણ જનાર જનકભાઈ છે તેમને જે દીકરી પીયુ છે તેમની સાથે પ્રેમ સંબંધ હોવા અંગેની ઘરના સભ્યોને જાણ થઈ ગઈ હતી અને આ જાણના આધારે આજે મરણ જનાર જનકભાઈ કોતર છે તેમને આરોપીઓ છે તેમના દ્વારા ગુનાહિત કાવતરું રચી અને તેને ઢસા પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવી અને માર મારવામાં આવ્યો હતો અને ત્યાં તેને સારવારમાં મૃત્યુ જાહેર કરેલા છે. આ બાબતે ઢસા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 103(2) તથા 140(2) વગેરે મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સાહેબ, માર કેવી રીતે મારવામાં આવ્યો હતો અને આરોપી પકડાઈ ગયા કે કેમ?
હાલમાં જે આરોપીઓ છે કુલ 5 આરોપીઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને 3 અજાણ્યા ઈસમો છે. જે બનાવનું કારણ છે તે માટે અમે તેમના પરિવારજનો સાથે પણ સંપર્કમાં કરી અને આખી બનાવની વિગત છે તે જાણવાનો પ્રયત્ન કર્યા છે અને આરોપીને પકડવા માટે જે ટીમ છે તે અમારી કાર્યરત છે અને કુલ 3 ટીમો છે તે અલગ અલગ જગ્યાએ હાલમાં તપાસ કરી રહી છે.
પ્રેમ લગ્નના પ્રયાસમાં હત્યા નવું નથી. ભૂતકાળમાં પણ ઘણા લોકોના જીવ જઈ ચૂક્યા છે. Bureau report, Gujarat Tak.